નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહી જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સૂચના આપેલ હોય, જે અંતર્ગત છાણી ગોવર્ધન પાર્કમાં આવેલ મકાનમાં પત્તા પાના ઉપર હારજીતનો જુગાર રમતા નવ ઈસમોને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. પકડાયેલ આરોપીઓના નામ સંજયભાઈ દિલીપભાઈ પ્રજાપતિ, નિલેશભાઈ ધીરુભાઈ પ્રજાપતિ, હિતેશ જયંતિભાઈ વડગામા, દિનેશભાઈ વિનોદભાઈ પ્રજાપતિ, વિજયભાઈ નટવરભાઈ મોજીત્રા, ઘનશ્યામભાઈ ભૂપેન્દ્રભાઈ કટુડિયા, રાજેશભાઈ લાલજીભાઈ ભીમાણી, રોનક ગોરધનભાઈ મોકાણી, હસમુખભાઈ ધીરુભાઈ પ્રજાપતિ તેમ જાણવા મળેલ છે. આરોપીઓ પાસેથી ત્રણ લાખ છ હજાર છસો પંચાવનનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર સમીર આગેવાન, secular ગુજરાત ન્યૂઝ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.